Everyone, Hare Krishna, welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો અત્યારે વાગવામાં થયા છે ઓલમોસ્ટ સાત સાત વાગવા આવ્યા, સાત વાગ્યા ને સચિત? અને આજે મેડમે છે ને અમારા વ્લોગ નથી લીધો, કારણ કે બહુ જ બિઝી હતા આજે. એટલે મને, હા બેટા તને લઉં છું, ટુ મિનિટ્સ. સો આજે મેડમ બિઝી હતા એટલે વ્લોગ નથી લીધો. મને એવું કીધું તમે વ્લોગ લઈ લો. અત્યારે ટીપા નાખીને પડ્યા છે પાછળ, બતાવું તમને, વેઇટ. આવો મેડમ, ગુડ મોર્નિંગ. ઊંઘ પૂરી થઈ ગઈ?
ઊંઘ્યું છે જ કોણે?
<laughs>
રાતની ઊંઘ મારી કમ્પ્લીટ થઈ જાય ને તો મને દિવસે વાંધો ના આવે.
હમ
પણ આજે કેવું થયું હતું, ત્રણ જગ્યાએ શૂટ કરવા જવાનું હતું ને તો પવન ભરાઈ ગયો કાનમાં, એટલે માથું દુખતું હતું.
હમ
પછી આવીને મેં તો સૂઈ જાઉં સૂઈ જાઉં, પણ આ હીરોએ ઊંઘવા ના દીધી.
બરાબર.
અત્યારે હાલ થોડી વાર મેં તો આંખોમાં ટીપા નાખી દઉં ને તો આંખોને થોડી ઠંડક મળે.
હમ
પછી હમણાં શાક વગાડી આરામ જ છે. અને આજે, હા, આજે હું તમને લોકોને કંઈક કહેવાની છું જે વ્લોગના એન્ડમાં કહીશ, બરાબર?
શું કે
એટલે વ્લોગ સ્કીપ કરતા નહીં બિલકુલ બી. એટલે વ્લોગની એન્ડ સુધી તમે જોજો, છે સરપ્રાઈઝ.
મારા માટે છે?
પબ્લિક માટે સરપ્રાઈઝ હોય તો પબ્લિકને કહેતી હોય.
અ ઓ અ ઓ હા બેટા, શું જોઈએ તને?
પપ્પા,
ડાયરેક્ટ ના પકડાય બેટા.
મમ્મા જો સાંભળ, મમ્મા આપશે તને.
હાય મમ્મી, શું કર્યું આજે?
હાય. હે, આજે શું કર્યું?
શું?
કઈ નહીં કર્યું આજે.
રેગ્યુલર જે કામ કરતા હોય જ હોય, બીજું શું હોય.
એ જ કર્યું હોય, બીજું શું કર્યું હોય?
અચ્છા,
સચિત કુમાર આવી ગયા છે.
મેં વિચાર્યું છે વ્લોગ ચાલુ કરવાનું, પણ
હજી એનું મુહૂર્ત જોવાનું બાકી છે.
શું બાકી છે એમ મુહૂર્ત?
હા,
ના ના, આવશે આવશે, ફાઇનલ.
જોઈએ હવે ક્યારે આવે છે.
લે, મમ્મીના ફોનમાં લે.
વરસ થઈ ગયું, વરસ થઈ ગયું મારા વ્લોગને.
બરસ
ગઈકાલે થયું વરસ? ગઈકાલે થયું ને?
પંદર ડિસેમ્બરે,
પંદર તારીખે થયું વરસ.
પંદર તારીખ
ફર્સ્ટ વ્લોગ પંદર ડિસેમ્બરે મેં મૂક્યો હતો એમ ને પહેલો.
ફર્સ્ટ બ્લોગ પંદર ડિસેમ્બરે મૂક્યો. જો નિશુ બ્લોગ લે, એ ટાઈમ બતાવે છે. પછી કોને લેવાનું? સચિતને લીધું, બાને લઈ બતાવી દો.
હાય.
પછી મમ બતાવવાનું છે, જાઓ મમ બતાવી આવો.
મમ બતાવી આવી જા, અંદર મમ બતાવવા જશે પાછો.
લાઈટ કરો.
નિશુ, મમ ક્યાં છે બેટા? ત્યાં મમ છે? અચ્છા, એમ લેવાનું. અલે વાહ ભાઈ વાહ, સરસ સરસ ભાઈ, આવી ગયું, બધું કવર થઈ ગયું બેટા, બધું કવર થઈ ગયું.
એટલે.
બસ ચલો હવે બહાર.
હવે શું બતાવવાનું છે પૂછો એને.
હવે શું બતાવવાનું છે? ધન બતાવવાની છે? કઈ ગન બતાવવાની છે?
યાર ચાલુ ફોન લઈ નીચે રાખીને
ધન બતાવવાની છે હવે.
બતાવી દો, તને બતાવી. અલો માલો છોકરો.
આ ધન આવી ગઈ ભાઈ એની.
ચલો પછી મમ્મા
હવે શું બતાવવાનું? હવે શું બતાવવાનું બેટા?
ગાડી
પાપાને બતાવીશ હવે? પાપાને બતાવો હવે.
જોબ જોબ બતાવી.
હવે જીભ બતાવે છે. અચ્છા, આવી ગઈ બેટા, ગન દેખાઈ ગઈ, એમાં દેખાઈ ગઈ, બહુ દેખાઈ ગઈ. બસ. હેલો સચિત, ક્યાં ચલ રહા હૈ?
હાય, બસ મજામાં જ છે આપણે.
મજામાં જ ના? હમણાં તો વેકેશન ચાલી રહ્યું છે નહીં?
શું એ કે બે દાડા રજા, ત્રીજા દાડા પેપર.
કેમ બે દિવસની રજા?
ક્રિસમસ.
ક્રિસમસની રજા હોય ને તમારી સ્કૂલમાં?
ત્રણ દિવસ, ચાર દિવસની આવે.
ચાર દિવસની રજા,
એક રવિવાર ને ત્રણ હાલ દીધી.
બરાબર.
અને શનિવારે રજા જેવું જ હતું, કલાકનું હતું.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. ચાલુ કર દો. બસ લઈ લો.
તો બસ ભણો તારે.
પાંચ દિવસ.
તો રજા છે તો રજાનો ઉપયોગ કરો, સદુપયોગ ના કરો.
ઉપયોગ કરીએ જ છીએ ને.
શેમાં ઉપયોગ કર્યો તે?
હા,
સદુપયોગ ના એટલે સદુપયોગ કરો, દુરુપયોગ ના કરો.
હા, સોરી, સદ
તમે
છ કલાક ટ્યુશન જઉં છું.
my mistake, sorry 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 lady Bhim, sorry.
આવી મિસ્ટેક ના ચાલે.
ઓ હીરો, બસ કરના હવે.
સ્પેસ ફૂલ કરી નાખશે એમ જો તો ખરા, વિડીયો ચાલુ કરે છે.
નિશુ, એમ બી ઓલરેડી સ્પેસ ફૂલ થઈ જાય છે ને, તું વધારે સ્પેસ ફૂલ ના કરીશ.
પંખો
નિશેવ.
ચાલુ છે વિડીયો?
હા હા. સો ગાઈસ, અત્યારે મમ્મી બાંધી રહી છે લોટ. આજે જમવામાં બનાવ્યું છે સેવ ટામેટાનું શાક અને
બંધાઈ ગયો છે
બનાવ્યું નહીં હજુ, વઘારવાનું છે, હમણાં વઘારું છું.
ઓકે, સેવ ટામેટાનું શાક અને પરોઠા. ઓકે ગાઈસ, અત્યારે વાગવામાં થયા છે નવ અને અમારા મેડમ અત્યારે થઈ રહ્યા છે ready. Are you ready?
Yes.
So અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ એક ક્રિકેટ ટુર્નામેન્ટમાં.
યસ, જે નિકોલમાં છે. અને આજે સવારથી મતલબ કન્ટિન્યુ મેં શૂટ કર્યું છે, કન્ટિન્યુ.
હમ હજી બી શૂટ ચાલુ છે.
હમણાં હજુ બી હું એના માટે જ જઈ રહી છું અને એડિટિંગ તો પેન્ડિંગ જ છે. એમાં મારાથી જો કંઈ કાંડ ના થાય ને તો મેં કામ કર્યું ના કહેવાય. આજે નીકળશે બી જોરદાર આમ કાંડ કરી નાખ્યો.
મેં શું કાંડ કર્યું?
એ તો તમે તમારી વસ્તુનું નુકસાન કર્યું એટલે હું કશું કહી ના શકું. જો મારી વસ્તુનું નુકસાન થયું હોત તો મેં જણાવી દીધું હોત.
હમ
સો ગાઈઝ, અત્યારે ફાઇનલી અમે લોકો થઈ ગયા છે રેડી અને જઈ રહ્યા છીએ અહીંયા નિકોલમાં જ નિકોલમાં જે વીપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટ છે એમાં. અને બહુ જલ્દી રીલ્સ અપલોડ થશે ઇન્સ્ટાગ્રામમાં. શેના રિલેટેડ છે એના માટે તમારે ઇન્સ્ટાગ્રામનું પેજ મારું ફોલો કરવું પડશે, ખુશી પ્રજાપતિ ઝીરો ફોર. એની સાથે સાથે તમને વ્લોગના એન્ડમાં મળવાની છે સરપ્રાઈઝ, અને એના માટે તમારે વ્લોગ તો એન્ડ સુધી જોવો જ પડશે.
જોઈ લઈશું,
સરપ્રાઈઝ જોવી હોય તો.
જોઈ લઈશું. હા madam, okay madam,
Okay madam, okay madam, okay સાહેબ.
ઓકે.
સાહેબ, અર્ચના ભાભી બોલે સાહેબ, મતલબ મારા મોઢે કોઈ સાહેબ ચડતું નહીં, બટ ચલો જોઈએ.
હા હા, તો તમારા શું કહેવાય, ઉઘડી જાય.
ઉગડી ગયા કે. ચલો,
અત્યારે અમે લોકો આવી ગયા છીએ.
હું છે ને ફર્સ્ટ ટાઈમ લાઈવ મેચ જોવા આવી છું, એ પણ વીપીએલની. એટલે મતલબ અમારી ઈચ્છા ઘણી હતી જ્યારે અમે અહીંયા ઓનલી ઢોસામાં એમ આવતા હતા, તો ફાઇનલી આવી ગયા છે.
अब क्या है यहाँ पर गेंदबाजी करने के लिए अपने बटे का दूसरा ओवर लेकर के आया है, पारी का चौथा ओवर। पावर प्ले पूरा हो चुका है, पांच फील्डर अब आप बाउंड्री लाइन के आसपास रख सकते हैं। अभी पांच फील्डर कौन से होने वाले हैं? Long off, long on.
इस बीच लॉन्ग ऑन में मौजूद है फील्डर और पकड़ेंगे आसान सा कैच। लगता हुआ यहाँ पर तीसरा झटका। Shridhar group present wicket number three is gone. Jay Patel back to the pavilion. Batting करने के लिए यहाँ पर जिगर पहुंचे हैं, लेकिन वहां पे जय पटेल दो रन बना करके वापस गए। चार गेंदों का सामना किया, कुछ खास कर पाए नहीं अपनी टीम के लिए। एक बार फिर से विकेट अक्षय को, सत्ताईस रन तीन विकेटों के नुकसान पर। अगली गेंद लेकर के चले फिर से Akshay. Eight loss of four wicket. जो हमारे बीच में मौजूद है अशोक भाई पटेल, मैं उनसे रिक्वेस्ट करूंगा कि खुशी बहन प्रजापति इंस्टाग्राम स्टार हमारे बीच में आगमन हुआ है, उनका स्वागत और सम्मान करें। बिंदु बढ़ा रही सम्मान देश का दीपा कर्माकर और सिंधु, आपका फिर से स्वागत और welcome. मेहमान मौजूद मंच पर जो इस टूर्नामेंट की शोभा बढ़ाते हुए, मंच की शोभा बढ़ाते हुए खुशीबेन प्रजापति इंस्टाग्राम स्टार और हमारे ट्रस्टी श्री अशोक भाई पटेल और सभी मेहमानों का फिर से मैं पूरी कमेटी की ओर से, युवा संगठन की पूरी टीम की ओर से खूब खूब स्वागत करता हूं, अभिनंदन करता हूं।
જસ્ટ આવી ગયા છે ઘરે. મેં કરી લીધા છે કપડાં ચેન્જ. નિકેશ હજુ નીચે છે because અમારા ફ્લેટમાં છે અત્યારે મિટિંગ. અને જેમ હું તમને લોકોને કહેવાની હતી કે આજના વ્લોગની અંદર હું તમને લોકોને કહેવાની છું કે રિવીલ કરવાની છું, એ તો કરું જ છું, બટ એની સાથે સાથે આજનો દિવસ મારા માટે કહેવાય ને કે બિગ ડે ફોર મી થઈ ગયો છે, because આજે રીતનું જે પણ મતલબ તમે આગળની ક્લિપ્સમાં જોયું એ મારા માટે બહુ મોટું અચીવમેન્ટ પણ કહી શકાય કે જ્યાં કોઈને ખબર નથી અને આવી રીતે ડાયરેક્ટ અનાઉન્સ થઈ ગયું અને ઘણું બધું. તો છે ને પેલું કહેવાય ને કે ભાઈ આપણને ક્યાંક બોલાવે, અને આવા બધા welcome ઘણી બધી જગ્યાએ થયા છે મારા, જે લોકો રેગ્યુલર વ્લોગ્સ જોવે છે એ લોકોને ખબર જ છે. બટ આપણે જઈએ અને કોઈ વ્યક્તિ કહે અને એ જે welcome થાય અને એ જે સન્માન થાય એના કરતાં બેટર આજનું હતું, because હું જસ્ટ મારા કામથી ગઈ હતી. અમારા જે હતા મારી સાથે જે અમારા રિલેટિવ્સ છે રાજીલભાઈ, એમના કામથી અમે લોકો સાથે એમના માટે ગયા હતા અને ડાયરેક્ટ જ કોઈ ઓળખી ગયું. મને હજુ નથી ખબર કે કોને અનાઉન્સ કરાવડાવ્યું. કદાચ જો તમે મારો વ્લોગ જોતા હોય તો મેન્શન કરજો. અને બધાને જ thank you so much. ત્યાં ઘણા બધા લોકો મને સ્ક્રીન ઉપર જોયું ને એટલે ઓળખી ગયા. નિકેશના પણ કંપનીના ઘણા બધા લોકો હતા જે લોકોએ નિકેશને કન્ટિન્યુ કોલ કર્યા. સો એના માટે બધાને thank you, thank you so much. અને વાત રહી ગુડ ન્યૂઝની, તો યસ, કોઈએ કોમેન્ટ કરી હતી એમ જ અમે લોકો જઈ રહ્યા છે શિમલા મનાલી ફાઇનલી. બટ ક્યારે જવાના છે એ તો હું તમને થોડો ટાઈમ પછી કહીશ. તમે લોકો વિચારજો કે અમે લોકો ક્યારે જવાના છે. બટ એ કહી દઉં કે જાન્યુઆરીમાં જવાના છે, બટ ડેટ શું કરું કહી જ દઉં. ચલો, તો સત્તર તારીખે, જાન્યુઆરીની સત્તર તારીખે અમે લોકો જઈ રહ્યા છીએ શિમલા મનાલી. હું, નિકેશ, રચિતા, અર્પિત કુમાર અને મોન્ટુભાઈ. અને બહુ જ મજા કરવાની છે, બહુ જ જલસા કરવાના છે. તો તમે લોકો વેઇટ કરવાના છો કે નહીં મારા વ્લોગ્સનું, જરૂરથી કોમેન્ટ કરજો. આજનો વ્લોગ તમને લોકોને કેવો લાગ્યો? મને તો બહુ જ મજા આવી આજના દિવસમાં. સવારથી સાંજ સુધી મારો એટલો બિઝી શેડ્યુલ હતો ને કે હું થાકી ગઈ હતી, બટ મારો બધો જ થાક ઉતરી ગયો અને બહુ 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 જ હેપી થઈ ગઈ. ફર્સ્ટ thanks હું મારા મમ્મી પપ્પાને કહેવા માંગીશ, કેમ કે જો એ લોકોએ મને છે ને આટલી છૂટ અને આટલું બધું, મતલબ બધી જ વસ્તુની જે ફ્રીડમ આપીને એ ના આપી હોત તો કદાચ હું આજે આ જગ્યા સુધી ના પહોંચી શકી હોત. એના પછીનું thanks નિકેશને કે એ મારી લાઈફમાં એમણે મને ક્યારેય પણ રોકટોક નથી કરી. અત્યારે નીચે છે અને આજે જે એમના આંખોમાં મેં જોયું ને, લિટરલી મને આજે જોરદાર ફિલિંગ્સ આવી. મતલબ એમને ખબર છે કે હા આવી રીતનું આમ તેમ છે, બટ આજનું એમને બહુ સરસ, બહુ જ ખુશ થઈ ગયા કે એમના કંપનીવાળા લોકો બી મને આવી રીતે સ્ક્રીન ઉપર જોઈ, નિકેશને જોઈને ડાયરેક્ટ નિકેશને તું છે ક્યાં છે એમ તેમ, તો એમને પણ બહુ બેસ્ટ, બહુ જ બહુ જ એટલે બહુ જ બેસ્ટ ફિલિંગ આવી. અત્યારે મારી છે ને સ્પીચ ખબર નહીં આડી અવડી જશે, બટ ક્યારેક છે ને એક્સાઇટમેન્ટ એટલું બધું હોય ને કે થોડું ઘણું થાય. એની સાથે સાથે મારા સાસુ, એમને પણ બિગ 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 thanks કે એમણે પણ મને ક્યારેય કોઈ જ વસ્તુમાં નથી રોકી. એટલે મારા ફેમિલીના સપોર્ટથી હું જ્યાં છું ને ત્યાં આટલે સુધી પહોંચવાનું પહેલું અને છેલ્લું રીઝન મારું ફેમિલી છે અને એ લોકોના લીધે એ લોકોએ મને બહુ જ સપોર્ટ કર્યો છે. તો બધા જ ને thank you, બધાને thank you, બધાને thank you. અને બીજું thanks તમને બધાને કે મને આટલો બધો સપોર્ટ કર્યો. નહીં તો હું વધારે બોલીશ ને તો હું ઇમોશનલ થઈ જઈશ. મારે ઇમોશનલ નથી થવાનું, મારે બહુ બધું આગળ જવાનું છે મારા ફેમિલીને સાથે લઈને. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.